નમસ્કાર, તમે નિહાળી રહ્યા છો બી એલર્ટ મીડિયા અને હું છું કવિતા. ભૂખ્યાને ભોજન આપવું એ મહાદાન કહેવાય છે. ભૂખમાં તડપતા પ્રાણીને ભોજન દેનારના અંતરમાં કદાચ થોડો સંતોષ કે દાન દેવાનો આનંદ થતો હશે, પરંતુ ભોજન પ્રાપ્ત કરનારના અંતરમાં ઈશ્વરનો વ્યક્ત થતો ઉદ્ગાર બહુ શક્તિમાન હોય છે અને એ ઉદ્ગાર ભોજન આપનારને જીવન ન્યાલ કરી દે છે. મંગલદીપ સેવા દ્વારા દર રવિવારે સયાજી હોસ્પિટલના દર્દીઓ અને તેમના સગાવાલાઓ માટે સાંજનું જમવાનું આશરે 500 જરૂરિયાતમંદોને આપવામાં આવે છે. સંસ્કારી નગરી વડોદરાના લોકો ખૂબ દાનવીર હોય છે. સોમવારથી શનિવાર સુધી શહેરની તમામ સંસ્થાઓ સયાજી હોસ્પિટલમાં દાખલ દર્દીઓ અને સગાવાલાઓને જમવાની સેવા પૂરી પાડે છે, પણ રવિવારે અમુક સંસ્થાઓ જ આવે છે અથવા કોઈ નથી આવતું. આ સમસ્યા જોતા ગોરવાના વિસ્તારના યુવકોએ મિત્રો સાથે મળીને મંગલદીપ સેવા નામથી ભૂખ્યા માટે ભોજનની સુવિધા શરૂ કરી. ભૂખ્યાને ભોજનના વિચાર સાથે મંગલદીપ સેવાની અનોખી સેવા રોજ વિનામૂલ્યે 500 લોકોને અપાય છે ભોજન. ગુજરાતીમાં એક કહેવત છે, ભૂખ્યાને ભોજન અને તરસ્યાને પાણી આપવું તે જ સાચો માનવ ધર્મ છે. ચાલો આપણે પણ આપનાથી બનતો સહકાર આપીએ. ગરીબ ભૂખ્યા બાળકોને એક ટાઈમનો રોટલો આપીએ, ફૂલ નહીં ફૂલની પાંખડી આપીએ. Bureau report, BeAlert Media.
મારું નામ સાગર શર્મા અને અમારું આ કાર્યક્રમ મંગલદીપ સેવા દ્વારા આયોજિત છે અને અમે બધા ભાઈબંધો મળીને આ કાર્યક્રમ ચાલુ રાખીએ છીએ. દર રવિવારે અમે લોકો એસએસજીમાં સેવા આપીએ છીએ. સેવા આપવાનું કારણ એ છે કે રવિવાર સિવાય તો બધા સેવા આપવા આવે છે અને રવિવારે અમુક જ જણ આવે છે. રવિવાર અમે એટલે રાખ્યો બધા મળીને, કેમ કે અમારા જેટલા બી ભાઈબંધો છે, યંગસ્ટર ગ્રુપના છોકરાઓ છે, યંગ છોકરાઓ છે, એ મળીને અમે દર રવિવારે સેવા આપીએ છીએ. અને રવિવાર સેવા આપવાનું કારણ એ જ છે કે રવિવારે અહીં એસએસજીમાં ઓછા લોકો સેવા આપવા માટે આવે છે અને સેવા આપવાનું કારણ એ જ છે કે અહીં બહારના લોકો જે આવે છે, પેશન્ટ જોડે જે લોકો રહે છે એ લોકો ભૂખ્યા રહી જાય છે અને અમુક જણાની જરૂર પૂરી થાય એટલે અમે દર રવિવારે સેવા આપવાનું કામ કરીએ છીએ. જય શ્રી.
મારું નામ રાહુલ રાજે છે. અમે મંગલદીપ સેવા સદનથી આવીએ છીએ. એટલે અહીંયા અમે લોકો દર રવિવારે અમે લોકો સેવા કરીએ છીએ. દર ડેલી હર રવિવારે અમે લોકો જે અહીંયા ડેલી આપે છે, અમે હર રવિવારે કોઈ આવતા નથી, એટલે એ માટે અમે આ સેવા પૂરી પાડીએ છીએ, જે બી કોઈ બી ભૂખ્યું ના હોય એની માટે.
જય સિયારામ. મંગલદીપ સેવા ગોરવા તરફથી આપણે દર રવિવારે સાંજે 5:30 વાગે એસએસજીના ઇમરજન્સીના ગેટ પાસે આ ગોરવાના યુવાનો બધા સેવા આપે છે. સોમથી શનિ લગીને બધા જ સંસ્થા આપે છે, રવિવારે પણ આપે છે. પણ બહારથી આવેલા દરેક લોકો કે જે દરેક જાત જોતા નથી કે કોનું છે, હિન્દુ, મુસ્લિમ બધા જ આવી શકે છે અહીંયા આગળ અને બધા જ અહીંયા આગળ ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે. જેને પણ જોડાવવું હોય એ મંગલદીપ સેવાના એની અંદર માધ્યમથી ગોરવાના યુવાનો સાથે જોડાઈ શકે છે. Thank you.